ક્ષત્રિયોના આંદોલન વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામ સાહેબને મળવા માટે પહોંચે છે અને આ મુલાકાત ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને અલગ જ સંકેતો પણ હવે મળી રહ્યા છે અને લોકો હવે ચર્ચા કરી રહ્યા છે કે લાગે છે કે હવે ગુજરાતમાં સમીકરણો બદલાઈ જશે અને ક્ષત્રિયો પણ માની જશે. આ મુલાકાત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક માસ્ટર સ્ટ્રોક કર્યો છે તેવું પણ લોકો કહી રહ્યા છે. સૌથી પહેલા આપ પણ નિહાળો આ તસવીરો. તો જામ સાહેબને મળીને PM મોદીએ માસ્ટર સ્ટ્રોક માર્યો છે. ગુજરાતમાં ભાજપના પ્રચારની કમાન ખુદ PM મોદીએ સંભાળી છે. ગુજરાતમાં આણંદ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં જાહેર સભાને સંબોધ્યા બાદ ચોથી સભા જામનગરમાં તેઓ સંબોધન કરી રહ્યા હતા અને તે પહેલા તેઓ જામ સાહેબને મળવા માટે પહોંચે છે. આ એ જ હાલારી પાગ છે જે જામ સાહેબ અને સ્ટેટની નિશાની છે. જામ સાહેબ પણ હંમેશા આવી જ પાગમાં જોવા મળે છે અને આ જ પાગ જામ સાહેબે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ભેટમાં આપી, જે પાગ પહેરીને તેઓ સભા સ્થળે સંબોધન કરવા માટે પહોંચ્યા હતા. તો PM મોદીને સાંભળવા માટે jamnagar શહેર જિલ્લા ઉપરાંત દેવભૂમિ દ્વારકા અને પોરબંદરથી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. ભાજપના કાર્યકર્તાઓ jamnagar પહોંચ્યા, પરંતુ જામનગરમાં સભાને સંબોધતા પહેલા PM મોદીએ જામનગરના જામ સાહેબ શત્રુશલ્યસિંહજી જાડેજા સાથે મુલાકાત કરી. બાપુએ પીએમને પાઘડી પહેરાવી આવકાર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જામનગરમાં જામ સાહેબ સાથે મુલાકાત કરી, જે ખૂબ જ સૂચક માનવામાં આવે છે. જામનગરના પાયલટ બંગલોમાં PM મોદીએ આ મુલાકાત કરી છે. આ મુલાકાતની તસવીરો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. PM મોદીનું પાઘડી પહેરાવીને જામ સાહેબે સ્વાગત કર્યું. આ જ પાઘડી પહેરીને PM Modi જામનગરની ચૂંટણી સભામાં પહોંચ્યા હતા. ત્યારબાદ સોશિયલ મીડિયા એક્સ પર તેમણે ટ્વીટ કર્યું છે, લખ્યું છે કે jamnagar પહોંચીને જામ સાહેબ શ્રી શત્રુશલ્યસિંહજીના નિવાસસ્થાને ગયા અને તેમની સાથે વાર્તાલાપ કરી. તેમને મળવું હંમેશા આનંદદાયક હોય છે. તેમની હૂંફ અને સમૃદ્ધિ અનુકરણીય છે. તો PM મોદીનો ગુજરાત પ્રવાસનો બીજો દિવસ હતો અને તેમની ચોથી સભા હતી જે જામનગરમાં યોજાઈ હતી. ચોથી સભા જામનગરમાં યોજાઈ, જ્યાં પોરબંદર અને jamnagar સીટને આવરી લેવામાં આવી છે. જામનગરમાં આશરે 1,35,000 ક્ષત્રિય મતદારો છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મુલાકાત પણ ખૂબ જ ખાસ ગણવામાં આવી રહી છે અને હવે એવું લાગી રહ્યું છે કે ખાસ આ બે સીટના ક્ષત્રિય સમાજના લોકો માની જશે તેવી આશા અપેક્ષા પણ સેવવામાં આવી રહી છે, પરંતુ હકીકત શું રહેશે એ તો પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.